ની અંદર પધારી રહ્યા છે. આપણે જ્યારે પણ અહીંયા સ્ટેજ ઉપર આવે ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી આપણા લોકલાડીલા ઉમેદવારને વધાવશું. સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તેમને પણ આપણે આવકારીએ છીએ અને તેમને વિનંતી કરીએ છીએ કે સ્ટેજ ઉપર તેમનું સ્થાન ગ્રહણ કરે. એ જ રીતે ભરતભાઈ વાડા અને રમેશભાઈ કટારમલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. સૌની વચ્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને પૂર્વ વિરોધ પક્ષના
चौक सुदामा की गरीबी आपने देखी है, लेकिन श्री कृष्ण ने उनकी गरीबी हटाई थी। ये कहते थे कि हम अच्छे
પછી કાઉન્ટિંગ છે ત્રેવીસ તારીખે, બે ને ત્રણ પાંચ આવે છે પંજો. મિત્રો, આવ પાછા ન પડીએ અને લલિતભાઈને વધારે વધારે બહુમતી સાથે જીતાડશું એ વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
भाई, तमाम विधायक, तमाम अग्रणी, तमाम पत्रकार मित्रों को बहुत बहुत नमस्कार। पहली बात तो यह है, बड़ी महिलाएं कोई सुखी नहीं है। तमाम मुद्दे आप देखेंगे, मेरे वरिष्ठ नेता यहाँ पर बैठे हैं, आपको कहेंगे कि ये कैसा, ये कैसा चला, उसको मिटना पड़ा है। जो वक्त के साथ नहीं चला उसको मिटना पड़ा है। बच भी गया तलवार से तो।
લક્ષ્મણભાઈ ભરડા ઉપસ્થિત થયા છે, તેમને પણ આપણે આવકારીએ છીએ. હવે હું વિનંતી કરીશ મુકેશભાઈ ભરવાડને ઓબીસી એકતા.
પાછો જીતીને આવશે ને, સવારે તમે તમારું હાથ બારનું પાનિયું કઢાવવા જાઓ ને તો એમાં આવી જાય શ્રી સરકાર. એન્ટી ઇન્કમ્બન્સી છે, અઢારે વરણ ઠાક્યું છે. એક જ વાત છે કે આ ભાજપને પાડી દ્યો, માટે અહીંયાની સીટ આવે જંગી લીડથી.
કે આપણા ઉમેદવાર છેલ્લા બે ત્રણ વર્ષથી હું આપણા ઉમેદવારને ઓળખું.
કુમાર જસવંતભાઈ લોકસભા બેઠક ઉપર ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાપિત કાયદાથી સ્થાપિત થયેલ ભારતના સંવિધાન પ્રત્યે સત્ય, નિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડતાનું સમર્થન કરીશ.
સમગ્ર પોરબંદર લોકસભા વિસ્તારમાંથી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ વિશાળ સંખ્યાની અંદર અહીં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અમારા સ્ટાર પ્રચારક હાર્દિક પટેલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ ચંદ્રિકાબેન અને અમારા વડીલ અર્જુનભાઈ મોઢવાડિયા સહિત બારેક જેટલા ધારાસભ્યો, સામાજિક આગેવાનો અને સૌ મિત્રો અહીં વિશાળ સંખ્યાની અંદર આવ્યા હતા અને એની હાજરીમાં સૌના આશીર્વાદ લઈ, સૌનો પ્રેમ લઈ અને મેં ફોર્મ ભર્યું છે. મેં વિધાનસભા વખતે પણ મારા મત વિસ્તારના લોકોને વચન આપ્યું હતું કે ધારાસભ્ય તરીકે હું ચૂંટાઈશ તો મારા મને જે સવલતતાઓ મળે છે એની ઉપર મારો નહીં, મારા મતદારોનો અધિકાર છે. મને મળતો પગાર, મને મળતું ગાંધીનગરનું ક્વાર્ટર અને મને મળતો ગાંધીનગરમાં ત્રણસો ને ત્રીસ વારનો પ્લોટ, આ બધું મેં મારા વિસ્તારના લોકોને અર્પણ કરી દીધું છે. જે પગાર આવે છે એમાંથી દર મહિને હું ગરીબ દર્દીઓ માટે નિદાન કેમ્પ કરનારી સંસ્થાઓને પગાર મારો આપી દઉં છું. પોરબંદરના સાંસદ તરીકે ચૂંટાઈશ તો મારી એ જ વાત છે કે આ વિસ્તારના જે ગરીબ લોકો છે એની સારવાર માટે મારો પગાર પણ હું આપી દઈશ. દિલ્હીની અંદર મને મળતું મકાન કે જે કાંઈ સવલતતાઓ મળે છે એની ઉપર મારો નહીં, પરંતુ આ મત વિસ્તારના લોકોનો અધિકાર છે. એ ક્વાર્ટર પણ કાયમી ધોરણે આ વિસ્તારના લોકો માટે હું ઓપન રાખીશ અને જે સવલતતાઓ મળતી હોય એ સવલતતાઓ ઉપર મારો નહીં, મારા મતદારોનો અધિકાર રહેશે.
લલિતભાઈ, આજ સુધી કોઈ સાંસદની
હું જીવતી જાગતી ઓફિસ છું. મારી એટલી ક્ષમતા નથી કે હું દરેક ક્ષેત્રોની અંદર મારી ઓફિસ ચલાવી શકું, પણ કોંગ્રેસ પાર્ટીની ઓફિસ અહીંયા છે અને દરેક તાલુકા મથકે મેં એક નિર્ણય કર્યો છે કે દર મહિને બે વખત તાલુકા કક્ષાની ઓફિસે જ્યારે દિલ્હી સંસદનો હાલતી હોય ત્યારે જવાનો છું અને દરેક ગ્રામ્ય વિસ્તારોની અંદર વર્ષમાં કમસે કમ એક મુલાકાત લેવાનો છું.